હાલો મિત્રો, અમે લોકો આવી ગયા છે હવે કુવે શાકભાજી વેણવા માટે. આ ખબર નહીં કુવે શાકભાજી છે કે નહીં, જોવા જઈએ તો ખબર પડે, નહીં તો લોકો વેણી લઈ જાય પાછા. ટાઈમ થવા આવ્યો છે એટલે શાકભાજી તોડી લઈએ ઘરે બનાવવા માટે. હા તો મિત્રો, અમે આવી ગયા છે ચોરી વેણવા. આ કૂવો છે, પાણી પણ ભરેલું જ છે ફૂલ. અને આ શાકભાજી છે મિત્રો, આ ગવાર છે, આ ભીંડા અને આ ચોરી ને આ રીંગણ. આ મિત્રો અમારે ખાવા માટે કરી છે સ્પેશિયલ. ચાલો તો મિત્રો, ચોરી તોડી લઈએ એટલે સાંજનું ખાવાનું થઈ જાય.
ચાલ બેટી, ચાલ. શું છે બેટી?
પતા પતા દેજો.
મિત્રો, કૂવાથી ચોરી તોડી લીધી છે. જો આ ચોરી મસ્ત છે, લીલી લીલી કુરી કુરી. આવી રીતે લોકોને ખાવા નહીં મળતી હોય, કેમ કે ઘણા લોકોને વેચાતી લાવવું પડે. અમારે તો અહીં ખેતરમાં જ કરેલી છે એટલે. હાલો મિત્રો, શાકભાજી તોડી લીધી છે અને હવે ઘરે જઈએ છે. તો વિડીયો કેવો લાગ્યો તમને? વિડીયો સારો લાગ્યો હોય તો શેર, કમેન્ટને લાઈક કરી દીજો મિત્રો, અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા મિત્રો, એટલે વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે. ચાલો તો મિત્રો, હવે અમે લોકો જઈએ ઘરે.